હું આપને મહેસાણાની નજીક આવેલા મોટી દાઉ ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના દ્રશ્યો બતાવી રહ્યો છું. આજે ગુરુવાર, સમય 1:20 કલાકે આપ આ મોટી દાઉ ગામનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જે સેન્ટર છે કે જે લોકો માટે, લોકોની સુવિધા માટે અને લોકોને આરોગ્ય વિષયક સુવિધાઓ ગ્રામ્ય સ્તરે ઉપલબ્ધ થાય તે માટે સરકાર દ્વારા આ સેન્ટર કાર્યરત કરવામાં આવ્યું છે, પરંતુ ચાલુ દિવસે અને ઓફિસ ટાઈમમાં આ સેન્ટરને તાળા લાગેલા છે. અહીં કોઈ પણ કર્મચારી ફરજ ઉપર હાજર નથી.
અઠવાડિયે એક વખત ખુલ્લું હોય સાહેબ. અમુક તમે પરમમાં હોય, બધા અમુક વિસ્તારમાં પરમમાં ખૂબ ચાલુ હોય.
ખુલ્લું નહીં હોતું તો શું થાય, શું તકલીફ પડે?
તકલીફ તો દવા લી, એ કોઈ છોકરું લઈને આવે બીમારી હોય એ દવાની જ ખાલી.
તો તમારા ગામનું કોઈ અર્જન્ટમાં બીમાર થાય તો શું થાય?
એ બામસ કોઈ તો મહેસાણા લઈ જવું પડે.
પછી આ સેન્ટરનો મતલબ શું છે?
કશું નહીં.
શું કહેશો સરકારને તમે?
સરકારને અમારે એમ કહેવું, 24 કલાક ચાલુ રાખો.
આમ છતાં મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં ચાલુ દિવસ દરમિયાન આ પ્રકારે આરોગ્ય કેન્દ્રોમાં ડૉક્ટર્સ હાજર નથી હોતા કે પછી તે જે સ્ટાફ જે ફરજ બજાવે છે તે હાજર નથી હોતો.